હાલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 1 ઓક્ટોબર 2025 ને બુધવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક પર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1232 રૂપિયાથી લઈ 1518 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 519 રૂપિયાથી લઈ 555 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 515 રૂપિયાથી લઈ 567 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે 531 રૂપિયાથી લઈ 835 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે 350 રૂપિયાથી લઈ 390 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 950 રૂપિયાથી લઈ 1260 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 890 રૂપિયાથી લઈ 1080 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1050 રૂપિયાથી લઈ 1975 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 800 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1140 રૂપિયાથી લઈ 1730 રૂપિયા છે.
હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 690 રૂપિયાથી લઈ 940 રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે 740 રૂપિયાથી લઈ 1325 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 2300 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે 1040 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે 1290 રૂપિયાથી લઈ 1370 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે 730 રૂપિયાથી લઈ 1070 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 850 રૂપિયાથી લઈ 1240 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે 1430 રૂપિયાથી લઈ 1990 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1279 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 1551 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે 825 રૂપિયાથી લઈ 1051 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે
કરો મને નીંદર નહીં આવે.
770 રૂપિયાથી લઈ 843 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે 940 રૂપિયાથી લઈ 1280 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે 3434 રૂપિયાથી લઈ 3952 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 405 રૂપિયાથી લઈ 875 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 1325 રૂપિયાથી લઈ 1470 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1320 રૂપિયાથી લઈ 1480 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે 1010 રૂપિયાથી લઈ 2000 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 3200 રૂપિયાથી લઈ 3500 રૂપિયા છે.
હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1245 રૂપિયાથી લઈ 1610 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 810 રૂપિયાથી લઈ 1270 રૂપિયા છે. હવે જોઈએ કલોંજી. કલોંજીના જે ભાવ છે તે 4069 રૂપિયાથી લઈ 4069 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 1120 રૂપિયાથી લઈ 1240 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે 6500 રૂપિયાથી લઈ 8500 રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 870 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું કાલે. ધન્યવાદ.